હેલો વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રો તમારા બધા જનું આપણી ચેનલ SB Classમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ નવમાં અસાઇનમેન્ટનું સોલ્યુશન જોતા હતા, એમાં વિભાગ બી આપણે સંપૂર્ણ રીતે પૂરો કરી લીધો. હવે આજે આપણે વિભાગ સીના પ્રકરણ નંબર પહેલાનો આજે અભ્યાસ કરવાના છે, બરાબર? એમાં પહેલો ક્વેશ્ચન છે કે વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણને સંખ્યા રેખા ઉપર દર્શાવો, બરાબર? અહીંયા મેં તમને આકૃતિ દર્શાવેલી છે કે જે વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણ સંખ્યા રેખા ઉપર છે, બરાબર? અહીંયા રચનાના મુદ્દાઓ છે કેટલાક, જુઓ તમે જોઈ શકો છો. અહીં છે રચનાના મુદ્દામાં પેલો કિરણ એ એક્સ દોરવાનું, એના પછી કિરણ એ એક્સ પર બિંદુ બી એવું લો કે જેથી એ બી કેટલા થાય? તો કે નવ પોઈન્ટ ત્રણ એકમ થાય, બરાબર? એવી જ રીતે આગળ કિરણ બી એક્સ પર બિંદુ સી એવું લો કે જેથી બીસી બરાબર કેટલા એકમ થાય? તો કે એક એકમ થાય, બરાબર? એના પછી રેખાખંડ એસી ને પી માં છેદતો હોય તેવો રેખાખંડ એસી નો લંબ દ્વિભાજક દોરો, બરાબર? એટલે કે રેખાખંડ એસી ને પી માં છેદતો હોય ને એવો રેખાખંડ એસી નો લંબ દ્વિભાજક તમારે દોરવાનો થાય, બરાબર? પછી પી ને કેન્દ્ર લઈ એપી જેટલી ત્રિજ્યાનું એક અર્ધવર્તુળ દોરો, બરાબર? પેલા પી ને કેન્દ્ર લઈ લેવાનું અને એપી જેટલી ત્રિજ્યાનું શું દોરવાનું? તો કે એક અર્ધવર્તુળ દોરવાનું, બરાબર? એના પછી બી બિંદુને રેખાખંડ એસી નો લંબ દોરો અને તે અર્ધવર્તુળ ડી માં છેદે છે તેવું નિર્દેશ કરો. રેડી? એના પછી રેખાખંડ બીડી ની લંબાઈ કેટલી થશે? તો કે વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણ એકમ થશે. બી ને સંગત સંખ્યા ઝીરો લો, બરાબર? અથવા તો આપણે ઓ કહી છે તે લો. બી ને કેન્દ્ર લઈ બીડી જેટલી ત્રિજ્યાથી ચાપ દોરો જે કિરણ બી એક્સ ને કેમાં છેદે છે? તો કે કે માં છેદે છે. તેથી કે ને સંગત સંખ્યા કેટલી થશે? તો કે વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણ થશે. આમ બિંદુ કે દ્વારા વર્ગમૂળમાં આમ બિંદુ કે દ્વારા વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણ ને સંખ્યા રેખા ઉપર દર્શાવેલ છે. જોઈએ હવે બીજો ક્વેશ્ચન. ચલો, આપણો બીજો ક્વેશ્ચન છે, જો એક્સ બરાબર પાંચ પ્લસ બે વર્ગમૂળમાં છ હોય તો એક્સ નો ઘન પ્લસ એકના છેદમાં એક્સના ઘનની કિંમત શોધો, બરાબર? અહીંયા આપને એક્સની કિંમત તો ખાલી આપી દીધેલી છે, પણ એકના છેદમાં એક્સની કિંમત મેળવવા માટે શું કરશો? તો કે એકના છેદમાં એક્સ એટલે કે એક્સ એટલે કે પાંચ પ્લસ બે વર્ગમૂળમાં છ. હવે અહીંયા આપણે વર્ગમૂળ છેદમાં છે એટલે એ હાલે નહીં, એટલે આપણે શું કર્યું? તો કે એનું આપણે સમીકરણ કર્યું, બરાબર? પાંચ માઇનસ બે વર્ગમૂળમાં છ છેદમાં પાંચ માઇનસ બે વર્ગમૂળમાં છ, બરાબર? આનું સાદુરૂપ આપતા શું થઈ જાય? તો કે પાંચનો વર્ગ માઇનસ બે વર્ગમૂળમાં છ એનો વર્ગ, બરાબર? આ પાંચ ઉપર એમનામ રહેશે, કારણ કે આ પાંચ માઇનસ બે વર્ગમૂળમાં છ એક હારે ગુણાઈ જાય એટલે કે એ એમનામ રહેશે. એવી જ રીતે પાંચનો વર્ગ કેટલો થાય? તો કે પાંચનો વર્ગ પચીસ થાય. હવે બે વર્ગમૂળ છ નું સાદુરૂપ આપો એટલે કેટલા મળશે મને જવાબ? તો કે એનો મને જવાબ મળશે ચોવીસ. કેમ? તો કે ભાઈ અહીંયા બે નો વર્ગ કેટલો થાય? ચાર, અને વર્ગમૂળમાં છ છે અને અહીંયા વર્ગ છે એટલે વર્ગમૂળ અને વર્ગ બંને કેવા થઈ જાય? ઉડી જાય. તો ચાર છ કેટલા થઈ જાય? ચોવીસ. તો પચીસ માંથી ચોવીસ જાય તો કેટલા વધે? તો કે એક વધે. એનો મતલબ એમ કે ભાઈ એકના છેદમાં એક્સ નો જવાબ કેટલો મેળવ્યો? તો કે પાંચ માઇનસ બે વર્ગમૂળમાં છ, બરાબર? હવે આપણે આગળ, હવે એક્સ નો ઘન પ્લસ એકના છેદમાં એક્સ નો ઘન બરાબરની કિંમત મૂકીએ તો ભાઈ એક્સ નો ઘનની એક્સ ઘન એટલે કેટલે થાય? તો કે પાંચ પ્લસ બે વર્ગમૂળમાં છ, બરાબર, એનો ઘન પ્લસ એકના છેદમાં એક્સની કિંમત કેટલી મળી હતી? તો કે એકના છેદમાં એક્સની કિંમત મળી હતી પાંચ માઇનસ બે વર્ગમૂળમાં છ, બરાબર? એટલે મેં આખા પદનો એનો ઘન મૂકી દીધો. હવે આપણા નિત્ય સમ અનુસાર જોવો જોઈએ, એ પ્લસ બી એનો ઘન હોય તો એનું સાદુરૂપ શું મળે? તો કે એ ઘન પ્લસ બી ઘન પ્લસ ત્રણ એ વર્ગ બી પ્લસ ત્રણ એ બી નો વર્ગ. અને જો માઇનસમાં આપેલું હોય તો એ માઇનસ બી એનો ઘન હોય તો એનો ઘન માઇનસ બી નો ઘન માઇનસ ત્રણ એ વર્ગ બી પ્લસ ત્રણ એ બી નો વર્ગ, બરાબર? હવે આ નિત્યસમને અનુસરીને આપણે કિંમત મૂકીએ. પહેલા જોવો જોઈએ ને અહીંયા પહેલા પ્લસ વાળું છે એટલે કે આ નિત્યસમને આપણે અનુસરવાનું થઈ છે, બરાબર? તો અહીંયા મેં મૂક્યો એ નો ઘન એટલે કે પાંચ નો ઘન પ્લસ બી નો ઘન એટલે કે બે વર્ગમૂળમાં છ નો ઘન પ્લસ ત્રણ એમ ને, બરાબર? અને એ વર્ગ એટલે કે પાંચ નો વર્ગ મેં મૂક્યો અને બી એટલે કે બે વર્ગમૂળમાં છ મૂકી દીધા, બરાબર? એ જ રીતે હજી આ પદ બાકી, તો કે ત્રણ એમ નામ, એ એટલે પાંચ મૂક્યા, બી બી નો વર્ગ એટલે કે બે વર્ગમૂળમાં છ નો વર્ગ, બરાબર? પ્લસના પ્લસ મૂકી દીધા. અને હવે અહીંયા જો માઇનસ વાળું પદ છે એટલે કે આપણે આ બીજો નિત્યસમ લગાડશું. હવે એમાં એનો ઘન એટલે કે પાંચ નો ઘન માઇનસ, બરાબર, માઇનસ ને માઇનસ બી કેટલા છે? તો કે બે વર્ગમૂળમાં છ એનો ઘન અને અહીંયા માઇનસ એમના તો ત્રણ એનો વર્ગ એટલે કે પાંચ નો વર્ગ, બી એટલે કે બે વર્ગમૂળમાં છ, બરાબર? પ્લસ અહીંયા ત્રણ એમના એ એટલે પાંચ, બી નો વર્ગ એટલે કે બે વર્ગમૂળમાં છ અને એનો વર્ગ. રેડી?
હવે જે ઉડતું ઉડાડી દો. અહીંયા આ બે વર્ગમૂળમાં છ અને અહીંયા માઇનસ બે વર્ગમૂળમાં છ, બરાબર, એનો ઘન, એ બંને ઉડી જાય છે. અહીંયા આ પદ અને આ પદ ઉડી જાય છે. તો શું વધે છે? તો કે અહીંયા પાંચનો ઘન કેટલો? તો કે એકસો ને પચીસ, બરાબર. બાકી અહીંયા શું વધે છે? તો કે અહીંયા ત્રણ એને ગુણ્યા પાંચ અને અહીંયા આનું સાદુરૂપ આપો એટલે કેટલા મળે? ચોવીસ મળે, બરાબર. અને નીચે શું હોય? તો કે નીચે પાંચનો ઘન એકસો ને પચીસ અને અહીંયા પણ એ જ વધ્યું. હવે તમે આ આનું સાદુરૂપ આપો કે ચોવીસ ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ એટલે એનો જવાબ આવશે ત્રણસો ને સાઠ, બરાબર. તો એકસો પચીસ વત્તા ત્રણસો ને સાઠ, પાછા એકસો ને પચીસ અને પાછા ત્રણસો ને સાઠ, આ બધાનો સરવાળો કરશો એટલે આપણને જવાબ મળશે કેટલો? તો કે નવસો ને સિત્તેર, બરાબર. રેડી? જોઈએ આપણે આગળનો ક્વેશ્ચન, દાખલા નંબર ત્રણ. ચાલો, દાખલા નંબર ત્રણ શું કહે છે કે સંખ્યા રેખા ઉપર વર્ગમૂળમાં પાંચ દર્શાવો, બરાબર. અહીંયા જો તમને આ આકૃતિ અમે આપેલી છે દોરેલી, સંખ્યા રેખા એલ પર ઓ ને સંગત, બરાબર, એટલે કે ઉદ્ગમ બિંદુ ઓ અથવા તો જીરો ને સંગત તેવું બિંદુ ઓ પસંદ કરો. યોગ્ય એકમ પસંદ કરીને ઓ એ ઓ એ બરાબર કેટલા લ્યો? તો ઓ એ બરાબર તમે લ્યો બે એકમ થાય તેવું બિંદુ એ સંખ્યા રેખા પર લો. હવે કાટકોણ કાટકોણ ત્રિકોણ ઓ એ પી રચો. ત્રિકોણ ઓ એ અને અહીંયા પી, બરાબર, અહીંયા પી, ઓ એ પી રચો, જેમાં ખૂણો ઓ એ પી બરાબર કેટલો થઈ છે? તો કે નેવું અંશ થઈ છે. અને એપી બરાબર કેટલા એકમ? તો કે એપી બરાબર એક એકમ. હવે પાયથાગોરસના પ્રમેય અનુસાર ઓપી નો વર્ગ, બરાબર, એટલે કે અહીંયા આપણે પી છે તો ઓપી નો વર્ગ બરાબર કેટલું થઈ છે? ઓ એ નો વર્ગ પ્લસ એપી નો વર્ગ. ઓપી નો વર્ગ બરાબર ઓ એ નો વર્ગ પ્લસ એપી નો વર્ગ. ચાલો, ઓ એ એટલે કેટલા લીધા હતા? તો કે આપણે બે એકમ લીધા હતા, બરાબર, પ્લસ એપી એટલે કેટલા એકમ? તો કે એક એકમ લીધા હતા. તો બે નો વર્ગ ચાર અને એક નો વર્ગ એક, ચાર વત્તા એક એટલે કેટલા થશે? પાંચ. તો ઓપી બરાબર વર્ગમૂળમાં પાંચ આવી જાય. હવે ઓ કેન્દ્ર અને ઓપી ત્રિજ્યાનું વર્તુળ લઈ એક ચાપ દોરો અને જે એલ ને બી માં છેદે તે વર્ગમૂળને પાંચને સંખ્યા રેખા ઉપર બિંદુ બી દ્વારા દર્શાવી શકાય છે. અહીંયા એક ચાપ દોરવાની એટલે અહીંયા તમને એક ચાપ આવશે વર્ગમૂળમાં બી, વર્ગમૂળમાં પાંચ તમે અહીંયા દર્શાવી શકો છો, બરાબર. જોઈએ આગળ.
ચાલો હવે પ્રશ્ન નંબર ચાર જુઓ. ઝીરો પોઈન્ટ સાત પાંચ બે ને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવો, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક છે તથા Q does not equal to zero. બરાબર? અહીંયા શું કહે છે કે અહીંયા પાંચ અને બે વારંવાર કેવા થાય છે? તો કે પુનરાવર્તિત થાય છે. તો કે ધારો કે એક્સ બરાબર કેટલા છે ભાઈ? ધારો કે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ સાત પાંચ બે પાંચ બે પાંચ બે એ આગળ ને આગળ હાલ્યા જાય છે. બરાબર? એને પેલા આપણે દસ વડે ગુણી તો કેટલા કેટલા મળશે? તો કે સાત પોઈન્ટ પાંચ બે પાંચ બે પાંચ બે. અને એને જ જો આપણે એક હજાર વડે ગુણીએ તો કેટલા મળે છે? તો કે સાત પાંચ બે, એટલે કે સાતસો બાવન પોઈન્ટ પાંચ બે પાંચ બે. બરાબર? હવે શું કરશો? તો કે હવે આ એક હજારમાંથી આ સો એક્સ બાદ કરી નાખશો, સોરી, એક હજારમાંથી દસ એક્સ બાદ કરી નાખશો. હવે જુઓ આપણે ક્વેશ્ચન નંબર ચાર, બરાબર? શું કહે છે કે ઝીરો પોઈન્ટ સાત પાંચ બે ને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવો કે જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક છે તથા Q does not equal to zero છે. હવે ધારો કે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ સાત પાંચ બે પાંચ બે પાંચ બે, બરાબર? અને એને આપણે દસ વડે ગુણી તો કેટલા મળશે? તો કે દસ એક્સ બરાબર સાત પોઈન્ટ પાંચ બે પાંચ બે પાંચ બે, બરાબર? અને જો હજાર વડે ગુણી તો હજાર એક્સ બરાબર સાતસો ને બાવન પોઈન્ટ પાંચ બે પાંચ બે.
બરાબર? હવે આ હજાર એક્સમાંથી દસ એક્સ બાદ કરી, હજાર એક્સમાંથી દસ એક્સ બાદ કરતા એટલે કે સાતસો બાવન પોઈન્ટ પાંચ બે પાંચ બે માંથી સાત પોઈન્ટ પાંચ બે પાંચ બે આપણે બાદ કરીએ તો કેટલા વધશે? તો કે આમાંથી આ બાદ કરો તો નવસો ને નેવું એક્સ વધશે અને અહીંયા એને કિંમત વધશે સાતસો ને પિસ્તાલીસ. બરાબર? હવે આ નવસો ને નેવું ને બરાબરની ઓલી બાજુ જવા દો એટલે કેટલા વધશે? નીચે નવસો ને નેવું એક્સ આવી જશે. બરાબર? હવે આ બંનેના ભાગ ઉડાડી, બરાબર, છેદ ઉડાડી તો ઉપર એકસો ને ઓગણપચાસ વધે છે અને નીચે એકસો ને અઠ્ઠાણું વધે છે. એટલે આપણને કિંમત મળી જાય છે કે પી બાય ક્યુ ની કિંમત મળે છે એકસો ને ઓગણપચાસ ના છેદમાં એકસો ને અઠ્ઠાણું. રેડી? જોઈએ પાંચમો દાખલો. હવે એક પોઈન્ટ ત્રણ ચાર ને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવો, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક છે તથા Q does not equal to zero. અહીંયા જુઓ, ચાર છે, ચાર એ વારંવાર પુનરાવર્તિત થાય છે, એટલે કે ધારો કે એક્સ બરાબર એક પોઈન્ટ ત્રણ અને ચાર, બરાબર, એના ઉપર બાર છે. એક્સ બરાબર આપણે કેટલા લીધા? તો કે એક પોઈન્ટ ત્રણ ચાર ચાર ચાર, બરાબર. તો એને ગુણ્યા દસ કરો એટલે કે દસ એક્સ બરાબર તેર પોઈન્ટ ચાર ચાર ચાર, અને એને ગુણ્યા સો કરશો તો શું થશે? તો કે સો એક્સ બરાબર એકસો ને ચોત્રીસ પોઈન્ટ ચાર ચાર. હવે આ સો એક્સમાંથી આ દસ એક્સ બાદ કરો, સો એક્સમાંથી દસ એક્સ બાદ કરો એટલે એકસો ને ચોત્રીસ પોઈન્ટ ચુમ્માલીસમાંથી માઇનસ તેર પોઈન્ટ ચાર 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 બાદ કરો. જો એકસો ને ચોત્રીસ પોઈન્ટ ચુમ્માલીસમાંથી તેર પોઈન્ટ ચાર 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 બાદ કરો તો કેટલા વધશે? તો એકસો ને એકવીસ વધશે. અને અહીંયા સો એક્સમાંથી દસ બાદ દસ એક્સ બાદ કરો તો કેટલા વધશે? નેવ એક્સ. આ બરાબરની ઓલી બાજુ વહી જાય તો ક્યાં આવી જાય? ભાગાકારમાં આવી જાય, બરાબર. હવે તો આપને જવાબ મળી ગયો કે પી બાય ક્યુ બરાબર એકસો ને એકવીસના છેદમાં કેટલા આવે? નેવું. રેડી? ક્વેશ્ચન નંબર છ જોઈએ. હવે સાદુરૂપ આપો. અહીં સાદુરૂપ આપણે આપવાનું છે કે ભાઈ પચીસ છે એના ઉપર ત્રણના છેદમાં બે ઘાત છે ગુણ્યા ત્રણસો ને તેતાલીસ એના ઉપર એકના છેદમાં પાંચ ઘાત છે, છેદમાં સોળ છે એના ઉપર પાંચના છેદમાં ચાર ઘાત છે ગુણ્યા આઠ છે એના છેદમાં એના ઉપર ચારના છેદમાં ત્રણ ઘાત છે. અહીંયા સાત ગુણ્યા ત્રણના છેદમાં પાંચ ઘાત છે. હવે શું કરશો? અહીંયા પચીસ એટલે કે પાંચનો વર્ગ, પાંચનો વર્ગ કરો એટલે કે અહીંયા બે બે ઉડી જાય, બરાબર. આ ત્રણસો તેતાલીસ એટલે કે સાતનો ઘન, તો અહીંયા ત્રણ આપણે આની હારે ગુણી દીધા, બરાબર.
ત્રણ સાથે આની સાથે ગુણી જાય એટલે કે ત્રણના છેદમાં પાંચ આપને મળી જાય. અહીંયા સોળ એટલે કેટલા થાય? તો કે બે ની ચાર ઘાત થાય, બરાબર? બે ની ચાર ઘાત એટલે કે ચાર ઘાત અહીંયા અને આ ચાર ઘાત બે કેવા થઈ જાય? તો કે ઉડી જાય. અહીંયા આઠ એટલે કેટલા થાય? તો કે આઠ એટલે બે ની ત્રણ ઘાત, અહીંયા પણ ત્રણ ત્રણ ઘાત ઉડી જાય છે, બરાબર? અહીંયા સાત ત્રણના છેદમાં પાંચ ઘાત આપણે એમનામ રાખીએ. હવે અહીંયા ત્રણના છેદમાં પાંચ હતી સાતની ઘાત, બરાબર? તો અહીંયા પણ સાતની ત્રણના છેદમાં પાંચ ઘાત છે, તો આ બંને કેવા થઈ જાય? ઉડી જાય, બરાબર? હવે અહીં જોઈ શકો છો તમે આધાર કેવા છે? તો કે આધાર બેના સરખા છે, તો ઘાતનો શું થાય? તો ઘાતનો સરવાળો થાય, બરાબર? પાંચ વત્તા ચાર એટલે કે બે ની નવ ઘાત આવી જાય. રેડી? એટલે કે અહીંયા પાંચનો ઘન એકસો ને પચીસ અને બે ની નવ ઘાતનો તમે સાદુરૂપ આપો એટલે એનો જવાબ આવશે પાંચસો ને બાર, બરાબર? જોઈએ આગળનો ક્વેશ્ચન, દાખલા નંબર સાત. જુઓ દાખલા નંબર સાત, જો વર્ગમૂળમાં સાત પ્લસ વર્ગમૂળમાં પાંચ છેદમાં વર્ગમૂળમાં સાત માઇનસ વર્ગમૂળમાં પાંચ બરાબર એ પ્લસ બી વર્ગમૂળમાં પાંત્રીસ હોય તો એ અને બી ની કિંમત શોધવા, એટલે કે એ અને બી ની કિંમત શોધવાની છે. અહીંયા વર્ગમૂળમાં સાત પ્લસ વર્ગમૂળમાં પાંચ છેદમાં વર્ગમૂળમાં સાત માઇનસ વર્ગમૂળમાં પાંચ છે, આનું આપણે સમીકરણ કરી તો શું આવશે? તો કે વર્ગમૂળમાં સાત પ્લસ વર્ગમૂળમાં પાંચ છેદમાં વર્ગમૂળમાં સાત વત્તા વર્ગમૂળમાં પાંચ, બરાબર? હવે ઉપર અને ઉપરનો ગુણાકાર કરશો, નીચે અને નીચેનો ગુણાકાર કરશો. હવે આ બંને પદ એક જ છે એટલે કે વર્ગમૂળ અહીંયા લખી નાખ્યા, વર્ગમૂળમાં સાત વત્તા વર્ગમૂળમાં પાંચ એનો વર્ગ, બરાબર, છેદમાં વર્ગમૂળમાં સાતનો વર્ગ માઇનસ વર્ગમૂળમાં પાંચનો વર્ગ, આ બંનેનું સાદુરૂપ આપો એટલે અહીંયા પેલા પદનો વર્ગ એટલે કે સાત, બરાબર, પ્લસ બે ગુણ્યા પેલું બીજું પદ એટલે કે અહીંયા કેટલા આવી જશે? હા, સાત પંચાન પાંત્રીસ, બે એટલે કે બે વર્ગમૂળમાં પાંત્રીસ અને બીજા પદનો વર્ગ એટલે કે અહીંયા પાંચ, બરાબર? સાતનો વર્ગ કરો, વર્ગમૂળમાં સાત છે એનો વર્ગ કરો એટલે સાત આવશે, વર્ગમૂળમાં પાંચ છે એનો વર્ગ કરો એટલે ખાલી પાંચ આવશે. સાતમાંથી પાંચ જાય તો કેટલા વધે? બે વધે, બરાબર? અહીંયા સાત ને પાંચ કેટલા થાય? બાર, અને અહીંયા બે વર્ગમૂળ પાંત્રીસ એમના. હવે આમાંથી આપણે બે ને શું કરી? તો કે બે ને આપણે સામાન્ય કાઢી લઈએ. બે ને સામાન્ય કાઢી લઈએ તો અંદર શું વધશે? તો કે અંદર અહીંયા છ વધશે અને અહીંયા બે માં સામાન્ય કાઢી નાખીએ એટલે ખાલી વર્ગમૂળમાં પાંત્રીસ વધે. હાલો, બે બે ને શું કર્યું? તો કે આપણે બે બંને ઉડાડી દીધા. તો આમ એ બરાબર કેટલા છે? તો કે એ બરાબર છ મને મળે છે અને બી બરાબર શું છે? તો કે બી બરાબર કાંઈ ન હોય તો એક મળે છે. ચલો ક્લિયર, જોઈએ આગળ.